કેન્દ્રીય માર્ગ પરિવહન અને સડક મંત્રી નિતિન ગડકરીએ દેહરાદૂનમાં ગ્રાફિક એરા યુનિવર્સિટીના 12મા દીક્ષાંત સમારોહમાં ભાગ લીધો. દેહરાદૂનમાં મંત્રી નિતિન ગડકરીએ રાજ્યના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે દેહરાદૂનમાં ટ્રાફિક સમસ્યાઓના ઉકેલ માટે નવીનતમ પરિવહન વિકલ્પોની ચર્ચા કરી. ગડકરીએ દેહરાદૂનમાં ટ્રાફિક ઘટાડવા માટે એર પર ચાલતી ડબલ ડેકર બસ શરૂ કરવાની ઈચ્છા વ્યક્ત કરી, જે 125 150 લોકો માટે હવામાં મુસાફરી કરવાની સુવિધા આપશે. તેમણે રાજ્ય સરકારને આ માટે પ્રસ્તાવ મોકલવા કહ્યું અને જણાવ્યું કે બધું શક્ય છે. ગડકરીએ તેમના ભાષણમાં જણાવ્યું કે ભારતે હાઇડ્રોજન ઇંધણ અને ઇલેક્ટ્રિક વાહનો જેવા પર્યાવરણ મિત્ર વિકલ્પોને અપનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લીધા છે. તેમણે ઉમેર્યું કે કચરાને સંપત્તિમાં પરિવર્તિત કરીને હાઇડ્રોજન ઇંધણનું ઉત્પાદન શક્ય છે, જે દેશના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. તેમણે દેહરાદૂનમાં ટ્રાફિક સમસ્યાઓના ઉકેલ માટે કેન્દ્ર સરકાર તરફથી સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી. મુંબઈમાં પહેલેથી જ ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસોનો પ્રારંભ થયો છે, જે પર્યાવરણ મિત્ર અને ખર્ચ અસરકારક છે. આ પહેલ દેહરાદૂનમાં પણ લાગુ કરવાની યોજના છે, જેથી ટ્રાફિક સમસ્યાઓનો ઉકેલ લાવી શકે. દેહરાદૂનમાં એર પર ચાલતી ડબલ ડેકર બસ જેવી નવીનતમ યોજના શહેરના ટ્રાફિક સમસ્યાઓના ઉકેલ માટે મહત્વપૂર્ણ બની શકે છે. આ યોજના માત્ર ટ્રાફિક ઘટાડવા માટે નહીં, પરંતુ પર્યાવરણની સુરક્ષા અને નાગરિકોની સુવિધા માટે પણ મહત્વપૂર્ણ છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી આ યોજના સફળતાપૂર્વક અમલમાં આવી શકે છે.
अब मैं मुख्यमंत्री जी को कह रहा था कि यहाँ बहुत ट्रैफिक जाम है। मैं ज़्यादा नहीं जानता हूँ, पर कभी कभी हर बार आता हूँ तो हवाई जहाज से आता हूँ, हेलीकॉप्टर से आता हूँ, कभी मैं एक बार गाड़ी से भी आया हूँ तो बड़ा अंदर में बड़ा प्रॉब्लम है। अभी मुझे डॉक्टर कमल जी बता रहे थे, तो मेरा एक सपना है और धामी जी को मैं कहूंगा कि आप मुझे एक प्रपोजल भेजो, मैं हवा में चलने वाली डबल डेकर बस देहरादून में शुरू करना चाहता हूँ, जो ऊपर में चलेगी। 125, 150 लोग ऊपर के ऊपर, यहां से उधर, वहां से उधर जाएंगे। Everything is possible. Impossible शब्द का अर्थ होता है इम्पॉसिबल।